નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી 2024 અંતર્ગત ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમના જિલ્લો પસંદ કરેલ જે ઉમેદવાર મિત્રો છે તેના માટેનો આજે આ ખાસ વિડીયો છે. જો મિત્રો તમે જિલ્લો પસંદ કરેલો હોય તો આ વિડીયો અવશ્ય પૂરેપૂરો સાંભળજો અને જિલ્લો પસંદ કરેલ એક મિત્રને આ વિડીયો અવશ્ય મોકલજો ભૂલ્યા વગર. મિત્રો, જિલ્લા પસંદગીના 3 તબક્કા પૂરા થઈ ચૂક્યા છે અને શાળા પસંદગી ક્યારે આ બાબતે ઘણા બધા લોકો તર્ક વિતર્ક કરતા હોય છે, પરંતુ હાલ સુધી શાળા પસંદગીની ઓફિશિયલી સૂચનાઓ મળી નથી. ત્યારે આજરોજ તારીખ 10/7/2025ના જે દિવ્યાંગ સ્પેશિયલ ભરતી હતી તેની શાળા પસંદગી આજે છે, જે આપ સૌ જાણો છો. તો આ દિવ્યાંગ ઉમેદવારોની જે સ્પેશિયલ ભરતી હતી તેના એક હચમચાવી નાખતા સમાચાર જે આપ સૌને થોડું ઘણું દુઃખ પણ પહોંચાડી શકે છે. મિત્રો, જિલ્લો પસંદ કર્યા પછી ઘણા બધા ઉમેદવારો જુદા જુદા વોટ્સઅપ ગ્રુપમાં શાળાઓની જગ્યાઓની માંગણી કરતા હોય અને જેની પાસે જિલ્લા ફેરબદલીનું કે ગઈ આંતરિક બદલીનું લિસ્ટ પડ્યું હોય તો તે મોકલતા હોય અને તેમાંથી ખાલી જગ્યાની જે સ્કૂલો છે એ જોઈને ઘણા ઉમેદવાર મિત્રો છે એ ખુશ થતા હોય, કારણ કે પોતાના ઘર વતનથી ઘણી નજીકની શાળાઓ એમાં જોવા મળતી હોય છે. મિત્રો, કેવી શાળા પસંદ કરવી જે અંગેનો વિગતવાર વિડીયો પણ અમે ટૂંક સમયમાં રજૂ કરશું, પરંતુ આજે આપ સૌને લાલ બત્તી સમાન એક વાત કરવા માંગુ છું. આજરોજ જે દિવ્યાંગ ઉમેદવારની શાળા પસંદગી છે તેમાં એક જિલ્લામાં આજ સવાર સવારમાં સમાચાર મળ્યા કે એ જિલ્લાની કુલ દિવ્યાંગ ઉમેદવારની ધોરણ 1થી 5ની 65 જગ્યાઓ હતી અને જિલ્લો પસંદ કરનાર ઉમેદવાર માત્ર એક હતો. હવે જ્યારે આજે શાળા પસંદગીમાં સવાર સવારમાં તે શાળા પસંદગી માટે પહોંચ્યા ત્યારે તે જિલ્લાની કુલ 65 શાળામાંથી એક શાળા છે એ એને ડિસ્પ્લે પર બતાવવામાં આવી કે આ એક શાળામાં ધોરણ 1થી 5માં પસંદગી કરવાની રહેશે. હવે એ મિત્ર પાસે બીજો કોઈ વિકલ્પ જ રહ્યો નહીં, એમને તો જે શાળા છે એ જ શાળા પસંદ કરવાની રહેશે. તો મિત્રો, એ શાળા પણ એવી બતાવી કે જ્યાં ખાસ જરૂરિયાત હોય કે કોઈ જવા તૈયાર ન હોય, ઓછા શિક્ષકો હોય, તો આવી શાળા આપણી જ્યારે શાળા પસંદગી હશે ત્યારે પણ આપણા જિલ્લાની જે ભરાયેલા કુલ ઉમેદવારો છે કોઈપણ જિલ્લામાં 293 ઉમેદવાર ભરાયા હોય તો એ સ્કૂલની જગ્યા ભલે 1000 હોય, પરંતુ 293 સ્કૂલ ત્યાંની જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા એવી સ્કૂલ ગોતવામાં આવશે કે જે અંતરિયાળ હોય, કોઈ લેવા તૈયાર ના હોય અથવા ત્યાંથી કોઈ શિક્ષક બદલી કરાવીને જતું હોય. એટલે ફરી વખત શાળાનું લિસ્ટ જોઈને ખુશ થતાં પહેલાં કેવી શાળા આપણને મળશે એ અંગે વિચારવું ખૂબ જરૂરી છે. અને નવું શાળાનું લિસ્ટ મિત્રો, દિવ્યાંગ મિત્રોને જ્યારે આજે શાળા પસંદગીમાં બોલાવ્યા ત્યાં સુધી કોઈ પણ જગ્યાએ રજૂ કરવામાં આવ્યું નહોતું. ડાયરેક્ટ જ્યારે તમે શાળા પસંદગી માટે જિલ્લામાં જાઓ ત્યારે જ ત્યાં ડિસ્પ્લે પર લગાવવામાં આવે છે. એટલે બને ત્યાં સુધી અમારા દ્વારા એવા પ્રયત્નો કરવામાં આવશે કે તમારા સુધી દરેક જિલ્લાનું શાળાનું લિસ્ટ પહોંચે. જેવું અમારી પાસે આવશે એટલે અમારા જે વોટ્સઅપ ગ્રુપ છે એના મારફત અમે છે એ તમને આ પસંદગીની શાળાનું લિસ્ટ પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. તો આગળ અમારી સાથે જોડાયેલ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શક્ય હોય તો વોટ્સઅપ ગ્રુપમાં પણ આપ જોડાઈ શકો છો. આભાર.